સંત. આજે જયદેવ મહારાજની નિર્વાણ તિથિ અને બાપા એ દેહ છોડ્યો એને આજે કેટલા 12 દિવસ કે 13 દિવસ થયા છે ને, તો બાપાનો દેહ જાય પણ બાપા તો બધે હાજરો હાજર છે, ઘટોઘટમાં છે, બાપા જાય એવા નથી. નામનો મહિમા સંતોએ તારો સુધી ગાયો છે, એટલે કીધું છે કે નામ વિના કોઈ નવતરે ભવસાગરની માય, નિરાત વંદુ નામને જ્યાં જ્યાં દેખું ત્યાં. આ સંસારમાં નામ સિવાય બીજું કાંઈ નથી, નામનો જ મહિમા છે. અને ભગવાને આ કૌરવોનું અને પાંડવોનું યુદ્ધ જયારે હાલ્યું અને 18 આજ્ઞા સુધી ભગવાને ગીતા સમજાવી, તો આપણે અમુક સાખીમાં કહેતા હોઈએ કે ગીતા કો ગમ નહીં, પણ આપણને ગીતામાં ગમ આપણને પડતી નથી ભગવાન, એટલે આપણે કહીએ છીએ કે ગીતા કો ગમ નથી એમ. જે અર્જુનને જે ઉપદેશ આપ્યો છે એ જ ઉપદેશ આપણા ગુરુએ આપણને આપ્યો છે, એમાં કોઈ ફરક નથી, પણ આપણી સમજણમાં ફરક છે. જ્યાં સુધી સમજણમાં ફરક રહે ત્યાં સુધી આપણને કોઈ હરખું દેખાય નહીં. ગંગા સતી કીધું કે જથાર્થ વસ્તુની શાન જેને જાણી પાનબાઈ, એને કરવું પડે નહીં કાંઈ. કારે કરવું ન પડે કે જેમ જેમ સમજી લઈએ તો કાંઈ કરવું પડે એવું નથી. સમજણના ઘરમાં રહેવાનું છે. એટલે કીધું કે સદગુરુ શબ્દ શોધીએ કરીએ બ્રહ્મ વિચાર, અંતર અનુભવ ઉકલે શબ્દાતીત સાર. એક સાર સમજી લેવાનો છે, આ સંસારમાં બીજું કાંઈ કરવાનું નથી. ભક્તિ, ભક્તિ કોને કહેવી? ભક્તિ તો આપણા દેહનો જન્મ આપણા માતા પિતાએ આપ્યો છે, સદગુરુના શરણે ગયા એટલે આપણે મનુષ્ય બન્યા છીએ. મનુષ્ય બન્યા એટલે પાત્ર બનો, પાત્ર બનો એટલે આમાં ભક્તિ ઠેરાય ઠેરાય ને ઠેરાય. ભક્તિ છે શેરનું દૂધ છે ભગવાન, હે? એટલે સોનાનું પાત્ર સુરમણનું પાત્ર બનવું પડે તો આ ઠેરાય એવું છે જ્ઞાન, નકર ઠેરાય એવું નથી. એટલે કીધું કે મહાવાક્ય બોલે મૂળમાં, બોલે આદિ ઓમકાર, અંતર અનુભવ ઉકલે. મહાવાક્ય બોલે મૂળમાં, બોલે આદિ ઓમકાર, ઘટો ઘટમાં વ્યાપી રહ્યો શબ્દ નિરાધાર. આ આંબો ઉભો છે, એને કેરી આવી છે, મૂળે પાણી ન જાય તો ફળ આવે ભગવાન? તો આ જ્ઞાન છે એ મૂળનું છે. અત્યાર સુધી બધા સંતોએ મૂળની જ વાત કરી છે અને મૂળે જયારે પોગહે ત્યારે બેડો પાર થાય. એટલું કહીને મારી વાણીની વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ.
સદગુરુ.